સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે સફાઈ કામગીરી કરવામાં આવી હતી. ચેરમેન કુમારી HS Patel LSC તથા જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ JT પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકાર દ્વારા તારીખ 17મી સપ્ટેમ્બર લઈ 2 ઓક્ટોબર સુધીને શરૂ થયેલા સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ દેશભરના સ્વચ્છતા અભિયાન જોર પકડ્યું છે. આજરોજ ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે પણ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કાર્યક્રમ આયોજન થયું હતું. ઝઘડિયા પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ખાતે નામદાર હાઈકોર્ટ સૂચના અન્વયે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભરૂચના હુકમ અનુસાર મહાત્મા ગાંધી જન્મ જયંતિ સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ હોય, જેના ભાગરૂપે આજરોજ ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે ચેરમેન કુમારી HS Patel LLC તથા જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ JD પટેલની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. સફાઈ અભિયાન દરમિયાન તમામ પક્ષકારો, સ્ટાફ, વકીલશ્રીઓને કોર્ટ એક મંદિર છે આ અને કોર્ટમાં ગંદકી કરવી નહીં, પાન પડીકી કે ખાઈ ગમે તે થૂંકવું નહીં, કચરો કોર્ટ સંકુલમાં ફેંકવો નહીં અને કચરો કચરા પેટીમાં જ ફેંકવો તેવા સૂચન આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ ઝઘડિયા કોર્ટના મેજિસ્ટ્રેટ કુમારી SS Patel અને JD Patel, Jhagadia bar association પ્રમુખ દક્ષિત રાંદેરિયા, પ્રમુખ પંકજ રાણા, સેક્રેટરી અમિત ચૌહાણ, સિનિયર એડવોકેટ દિલીપસિંહ નિકુમ, અનિલભાઈ પંડ્યા અને ગીતાબેન શાહ, અરુણભાઈ ચૌહાણ તથા અન્ય એડવોકેટશ્રી તથા કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત થઈ હતા. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ સુરેશભાઈ વસાવા તથા તેમનો સ્ટાફ ઉપસ્થિત રહી સફાઈ કામગીરીમાં જોડાયા હતા.
નમસ્તે, મારું નામ દક્ષેશભાઈ રાંદેરિયા, ઝઘડિયા તાલુકાના પ્રમુખ. આજરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન રાખવામાં આવેલ છે. તેના અનુસંધાનમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારાની સૂચના અનુસાર ઝઘડિયા સિવિલ કોર્ટ ખાતે પણ સ્વચ્છતા સેવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં મારી ઝઘડિયાના સિનિયર સિવિલ જજ કુમારી HS Patel સાહેબ તથા શ્રી JT Patel સાહેબની સૂચના મુજબ આજરોજ દરેક વકીલ, ઝઘડિયા વકીલ મંડળના તમામ સભ્યો, સિનિયર તથા જુનિયર સભ્યો તેમજ સ્ટાફના આ મેમ્બરો બધા હાજર રહી સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમને સફળ બનાવેલ છે.